નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર વોર્ડ નંબર છ કે જે સ્થાયી સમિતિના અધ્યક્ષનો વોર્ડ ગણાય છે, એમાં કોર્પોરેશનની બેદરકારી સાફ જોવા મળી છે. પાણીની પાઇપલાઇન કલાકોથી લીકેજ છે, રસ્તા પર પાણી વેડફાઈ રહ્યું છે, પરંતુ કોર્પોરેશન ધ્યાન આપતી નથી. આ વિષય પર શહેરના કોંગ્રેસ યુવા મોરચાના પ્રમુખ પવન ગુપ્તાનું શું કહેવું છે, આવો સાંભળીએ.
વડોદરા શહેરના અંદર જ્યાં પીવાના પાણી માટે આખું શહેર વલખા મારી રહ્યું છે, ટેન્કર રાજ શરૂ થઈ ગયું છે. જે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અમે નળથી જળ આપી રહ્યા છે, એ વડોદરા શહેરના અંદર આજે ટેન્કરો થકી લોકોના પાણી પહોંચાડવું પડી રહ્યું છે. ત્યારે આજે પણ પાલિકા ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે, જેનું જીતું જાગતું ઉદાહરણ છે વોર્ડ નંબર છ માં આવેલું પાણી પુરવઠા શાખાની ઓફિસથી ત્રણસો મીટરના દૂરી પર પીવાના પાણીના અંદર ભંગાણ. વડોદરા મહાનગરપાલિકા એ રોડ ખોદે રોડ બનાવે, રોડ ખોદે રોડ બનાવે. સારા કોન્ટ્રાક્ટરો તો છે જ નહીં, પણ મારા કોન્ટ્રાક્ટરો છે અને મારા કોન્ટ્રાક્ટરો જે કરે તે સાચું, એ પ્રથા પર જે વડોદરા મહાનગરપાલિકા કામ કરી રહ્યું છે એના જ પરિણામરૂપ આજે વડોદરા શહેરને સ્વચ્છ પાણી નથી મળી રહ્યું અને જે થોડા પ્રમાણમાં સ્વચ્છ પાણી મળી રહ્યું છે એનું આજે આવી રીતે લીકેજ કરીને અને શુદ્ધ પાણીનું વેડફાટ કરવામાં આવી રહ્યું છે, તદ્દન ખોટું છે. વોર્ડ નંબર છ અને વડોદરા મહાનગરપાલિકાને મારી અપીલ છે કે આ રીતે વડોદરા શહેરને જે દૂષિત પાણી પહોંચાડવાનું કામ કરવામાં આવી રહ્યું છે બંધ કરો, કામગીરી પર ધ્યાન આપો અને લાખો લીટર ગેલન પાણી જે વોર્ડ નંબર છ માં વેડફાઈ રહ્યું છે કે જે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનો વોર્ડ કહેવાય, એ પહેલાં પોતાના વોર્ડ પર ધ્યાન આપીને અને પછી વડોદરા શહેર પર ધ્યાન આપે તો ઘણું સારું કહેવાય.